હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારા બધાનું મસ્ત મજાના એક નવા વ્લોગમાં. તો આજે છે ફાઇનલી રક્ષાબંધન આજે આવી ગઈ છે, તો તમને બધાને રક્ષાબંધનની હાર્દિક શુભકામનાઓ.
Hey guys, good morning. તો આજે આપણે જે ડેઈલી રૂટીન હોય એનાથી થોડાક વહેલા ઉઠી ગયા છે. હજી નાવા ધોવાનું બાકી છે, આજે રક્ષાબંધન છે, પણ વહેલા કીધું નાસ્તો કરી લઈએ. અને આજે છે શ્રાવણ મહિનાનો ત્રીજો સોમવાર, એટલે આપણે ફરાળ કરવાનું છે, બીજું કંઈ કરવાનું છે નહીં. તો ફટાફટ ફરાળ કરી લઈએ, પછી નાહી ધોઈ લઈએ, એટલે વહેલા રક્ષાબંધન છે ને આપણી ચાલુ થઈ જાય. તો ફરાળમાં જો કાતરી છે, સાથે ચા છે, બીજું કાંઈ છે નહીં. ફરાળમાં આવું જોઈએ. અને મમ્મી જો સવાર સવારમાં તૈયાર થઈ ગયા છે, કારણ કે મારા મામા છે ને અમદાવાદમાં જ રહે છે, જે તમને ખબર છે ને, એને જવાનું છે બહાર, એટલે સૌથી પહેલા એને રાખડી બાંધી દઈશ. મમ્મી જો ચકચકાટ લિપસ્ટિક બિપસ્ટિક ને આને શું કહેવાય, નખ રંગે છે જો ભાઈ.
હા, નખરંગુસ એમ જ હોય ને, બેન ત્યાર થઈને જ જવાનું હોય ને ભાઈની ઘરે.
તો આજે તો બેનુનો તહેવાર કહેવાય ભાઈ, ભાઈઓના તો ખીચા ખાલી થઈ જાય.
તો પછી આજ તો અમારું રાજ છે બેનુંનો, ભાઈઓને સતત રહેવાનું છે,
ઈ વાત તો છે હો ભાઈ, સતત નહીં સતર્ક, હા પીછા કરી જાય આજે.
સતર્ક સતર્ક રહેવાનું છે, ખીચા ભરીને ધ્યાન રાખવાનું.
હા ઈ વાત છે.
સતર્ક નહીં, સતત રહેવાનું છે, બેનુની બાજુમાં ઊભું એમ.
હા હા, સતત રહેવાનું છે.
હા પૈસા દે એમ કે. આજ તો મમ્મી બેંક ભરાઈ જાય એવું લાગે છે.
હા, બેન યાદ આવી જ જોઈએ આજ.
બેંક ભરાઈ જાય, બેન યાદ નહીં.
આ બેન ના બેંક ભરાય ને ભાઈ ના નો ખીચા ખાલી થાય, ડબલ થાય. જેમ બેન ના દે ને એમ ડબલ થાય.
હા અને આવું બેનું જ બોલીએ કે કારણ કે એને ડબલ એને આવે ને પૈસા એમ.
આશીર્વાદ જેમ ભાઈ ને હારું હોય એમ બેન ને હારું ને, ફાયદો જ હોય.
તો જો મારા મમ્મી અને પપ્પા તૈયાર થઈને છે ને રાખડી બાંધવા માટે જઈશ. મમ્મી આજે તમે તૈયાર એમ થયા છો, બાકી હાડી નવી ટટકા દીધી છે ને આજે પર્સ બર્સ ક્યાંક પિકનિકમાં જતા ને ક્યાંક.
હા હો, રાખડી બાંધવા જાય છે. હે તો પિકનિકમાં નહીં, આજ તો રાખડી બાંધવા જાય છે. અને આજ તો બહેનોનો રાજ હોય ને, બેન એટલે જઈ જાય.
ભાઈ ભાઈ મમ્મી તમે તો કુસ્તી કરવા જતા એવું લાગે બેનુંનું રાજ હોય ની કે.
એટલે આશીર્વાદ મળે ને દહીં બે વાત બધું.
હા એ વાત તો છે,
હા, અને એ જ મહત્વ છે ને, સાચું છે તહેવારો.
આજે છે કપડા એક થોડું કોન્ટ્રાસ્ટ થયા છે, મેચિંગ નથી થયા.
એ વાત તો છે. જો
હા, આજ મેચિંગ નથી, નકર દર ફેર હોય થોડું ઘણું.
તો તારે આ ગ્રીન કલરનું સાડી પહેરવાની જરૂર હતી.
હા, એ વાત સાચી છે હો. વળી મને પેલા એમ તો એમ થયું, પણ મેં કીધું હાલો એક ને એક સાડી પહેરી છે એટલે
પપ્પાની પેન્ટ છે ને એ કલરની પહેર લેવાય.
મારી પાસે ગુલાબી શર્ટ નથી, નહીતર હું ગુલાબી શર્ટ પહેરી લે.
તો જો મારા સિવાય ઘરમાં બધા રેડી થઈ ગયા. મેડમ આજે તમે સરસ લાગો છો, મસ્ત ડ્રેસ પહેર્યો છે અને નાઇસ હેરસ્ટાઈલ એન્ડ ચશ્મા.
હા, thank you so much. જો કે રોજ જેવી તૈયાર થાવ ને એવી જ થાવ છું, ખાલી લિપસ્ટિક આજે અલગ કલરની કરી છે.
તો રાખડી બાંધવા જવું છે ને ટૂંક સમયમાં,
હમણાં મમ્મીની અત્યારે ગયા છે એટલે મમ્મીની ઘરે આવતા રહે ને પછી આપણે જાવું.
ત્યાં સુધી આમે હું તૈયારી થઈ જાઉં.
ઓકે, તો નીરવ નાઈ લે અને પછી નીરવને રાખડી બંધાઈ જાય પછી જાઉં.
ઓકે, એટલે આ નથી બાંધવાની, બીજી મને બાંધવાની.
આ તો હું થોડી બાંધું કે થોડી તાર બેન છું લ્યો.
કાંઈ વાંધો નહીં, તૈયાર થઈ જાય પછી નીકળીએ. અને જાડુને આજે બહુ મોટો વેપાર થવાનો છે, એટલે બધી ગર્લ્સ છે ને આ રક્ષાબંધનમાં ખુશ હોય. કા જાડુ?
નાના હતા ત્યારે રિયલમાં એવું હતું કે દિવાળી અને રક્ષાબંધન આવે ને તો એમ થાય કે ઓહો પૈસા ભેગા થઈ જાય. હવે મને એવું લાગે ખુદ કમાતા હોય ને એટલે પૈસાનું એવું હોય કે એટલું બધું ન હોય.
નહીં, પૈસા હવે આવે કે ન આવે પણ પ્રેમ હોય એમ.
હા, પ્રેમ. હવે પેલા અને પેલા નાના હોય ને ત્યારે તો એટલા બધા વાપરવાય ન મળતા હોય, એટલે ભેગા થાય ને બહુ ગમે તો ઓહો મારા પાસે આટલા બધા રૂપિયા થઈ ગયા. અને હવે જે મોટા થતા જઈને એમ પૈસાનું મહત્વ ન હોય, ખાલી પ્રેમ ભાવનું જ મહત્વ હોય. તો મમ્મી જો મામાને રાખડી બાંધીને આવી ગયા છે અને પપ્પા અને નીરવ જો એના બેનુની વાટ જોવે છે, એટલે કે મારા નણંદ અને મારા ફૈજી આવવાના છે હમણાં રાખડી બાંધવા. જો 10:15 વાગી ગયા છે અને અમે વાટે બેઠા છીએ, આવે એટલે રાખડી બંધાઈ લઈ. તો જો આપણું રક્ષાબંધન છે ને અત્યારથી શરૂ થઈ જાય છે. મારા નણંદ આવી ગયા છે રાખડી લઈને, તો જો સૌથી પહેલા નીરવને રાખડી બાંધી દે. તો આ જો અંકિતાબેનની રાખડી છે, અદિતિબેન બાંધી દે છે, કારણ કે અંકિતાબેન નથી આવ્યા ને એટલે. તો ટોટલ મને છે ને બે નણંદ રાખડી બાંધે છે ને બે બે રાખડી બંધાઈ ગઈ છે. આ જો અંકિતાબેનની છે અને આદિતિબેનની છે. તો જો બે રાખડી બાંધી દીધી છે અને હાથમાં રાખડીને એવું બાંધ્યું હોય તો હાથ થોડોક ભરેલો ભરેલો લાગે છે. જો તો નીરવને છે ને ટોટલ 4 રાખડી બંધાઈ છે, બે એને બેનું બાંધે અને બે છે ને મારા જે ફૈજી છે ને એ નીરવને બાંધે છે. તો આ જો અંકિતાબેનની છે, આ અદિતિબેનની છે અને આ છે ને મારા ફૈજી છે ને કુંદન ફઈ એની છે. અને પપ્પા જો વાટ જોવે છે, કારણ કે મારા એક ફૈજી હમણાં આવવાના છે.
એટલે આપણે ચોથી રાખડી બંધાઈ જાય, ટોટલ 4 રાખડી.
ટોટલ 4 રાખડી, બે બેનુની અને બે ફઈની.
જો અત્યારે વિશાલની રાખડી બંધાઈ છે અને વિશાલ અહીંયા છે કારણ કે થોડો ઘણો દુખી છે, કારણ કે એના ઘરના ગયા છે રાજકોટ રાખડી બાંધવા હાટુ. ફઈ જો એને રાખડી બાંધે છે. જો આ માણસ છે ને 5 પેંડા આપો તો 5 ખાય છે અને પેંડા બહુ ભાવે છે.
વિશાલભાઈ છે ને બધાને સામેથી કહે છે કે મને શિવાની ભાગની રાખડી બાંધી દેજો ને એના ભાગના પેંડા કે મને ખવડાવી દેજો કે.
હા, રાખડી બાંધો કે ન બાંધો એના પેંડા મને આપજો ખાસ.
જા, આના ગળું બધું બહુ ભાવે છે પેંડા તો છે ને, બોક્સ આમને ઉલાળી જાય, લઈ લેવું પડે બોક્સ સાઈડમાં.
લે શિવાની.
એને છે ને બોક્સ ખોલવું ન પડે, આખે આખું ગળા નીચે વયું જાય.
શિવાની ભાગનો નીરવ.
હા, ફઈ કે શિવાની ભાગનો.
શિવાની ભાગનો. હાલે હાલે.
ફઈ આપણે ખવડાવવાનું બંધ કરવો પડે, બધાના ભાગના ખાઈ જાય એમ. હું કેવું નિલેશભાઈ,
ઈ તો બધા કોઈ મૂકે એમ નથી એકેય. 2 કિલો દીધા તો આ ઊભા કરવા પડે આ મીઠાઈઓમાં આ લોકોને તો.
ઊભો કરવો પડે એમ છે આને. હાલો ભાઈ, પૂરું થઈ ગયું. હા.
ખવાઈ જાય કા નીરવ?
ભાઈ આટલો મોટો પેંડો આપે છે, મારથી નહીં ખૂટે. અડધો અડધો આપણે બે કરી.
ખવાઈ મારથી
ભાઈ ખવડાવી જો, ખવડાવી જો તમ તારે.
હા જો,
કીધું ને નીરવ, ખાઈ જા ખોલતી નહીં.
ફઈ જગ્યા જોઈને નાખી દીધો પેંડો આખો.
તો મમ્મીએ જો 5 રાખડી બાંધી છે રોમિલભાઈને, કારણ કે મમ્મીની 4 બેનું છે, એટલે ચારેય બેનુની એક અને એક અંકિતા બેનની, એટલે જો 5 રાખડી હારે બાંધી દીધી છે ને, આખો હાથ ભરી દીધો છે.
હા, ભત્રીજાને પાંચ બાંધી દીધી જો. એને એક બેન નથી પણ પાંચ રાખડી બાંધી દીધી.
ચારેય ફયુની ને એક બેનની.
બેન ને. હા.
તો જો મારા મામાના ઘરે રાખડી બાંધવા આવ્યા છીએ અને જો મારા મામા છે, અને આ છે ને મારા મામી નથી પણ મારા ફઈની છોકરી છે, એટલે આ છે ને આમ મારા મામાનો છોકરોય થાય ને આમ મારા બેનનો છોકરોય થાય, એટલે મારો ભાણિયોય થાય અને મારો ભાઈ થાય, પણ આપણે ભાઈના વ્યવહાર રાખ્યા છે, ભાઈ બેનના વ્યવહાર. નહીંતર ભાણિયો અને માસી બે હરખા થઈ જાય. ભાણિયા અત્યારે એવડા મોટા થઈ ગયા છે ને કે માસી કરતા મોટા લાગે એવા થઈ ગયા છે. તો અત્યારે જો મારા વચલા મામા છે ને એના ઘરે આવ્યા છીએ, પણ આ મામા અને મામી સુરત હમણાં ગયા હતા ને તો મારી મમ્મી એમને ઓલરેડી રાખડી બાંધી દીધી છે ને મામી. તો અત્યારે જો મારા કાકાના ઘરે આવ્યા છીએ અને આ મારા કાકાનો છોકરો એટલે કે મારા ભાઈને રાખડી બાંધવા આવ્યા છે. કેમ છે?
બસ મજા.
રક્ષાબંધન થી રક્ષાબંધન મળવાનું, વચ્ચે ક્યાંય મળવાનું નહીં. તો આર્યને જો સ્પાઈડરમેન વાળી રાખડી બાંધી છે ને, એટલે હમણાં આર્ય છે ને સ્પાઈડરમેન બની જાય ને ઉડવા મળશે ને. આર્ય સ્પાઈડરમેન બની જવાનો છે તું? જો રક્ષાબંધનમાં આપણને છે ને સાડી આપી છે અને રક્ષાબંધનમાં જે વહેલી રાખડી બાંધવા આવે ને એ બેનને છે ને કલર ચૂઝ કરવાનો મોકો મળે. તો હું પહેલા આવી છું તો મને કલર ચૂઝ કરવાનો મોકો મળ્યો છે, એટલે મેં જો આ કલર ચૂઝ કર્યો છે. તો રાખડી બાંધી જો ઘરે આવતા રહ્યા છીએ ને હજી મારા મામાને એના ઘરે જવાનું બાકી છે, પણ એ હવે છે ને આપણે 3 3:30 વાગે જવું, કારણ કે એક મામાના ઘરે છે ને એના છોકરાનો બર્થડે છે ને તો બધા ભેગા થવાના છે, તો ત્યાં જેટલા બાકી છે ને બધાને રાખડી આપણે બાંધી દેવું. અને નીરવે જો દાળ ભાત થોડાક ખાઈ લીધા છે અને મારું છે ને ખાલી પેંડા ખાઈ ખાઈને એટલું પેટ ભરાઈ ગયું ને કે મેં કાંઈ નથી ખાધું. નીરવ
તારું મોઢું પેંડા જેવું થઈ ગયું.
સાચી વાત છે, પેંડા ખાઈ ખાઈને જો એટલું મોઢું મોટું થઈ ગયું છે કે વાત જવા દો. પણ નો ખાવો હોય ને તોય બધાય ખવડાવે. અને હું તમને ખાસ વાત કહું તો મને જે માવાવાળા પેંડા આવે ને એ બહુ જ ભાવે, અને વ્હાઈટ પેંડા છે ને એ મને બહુ એટલે બહુ ઓછા ભાવે, પણ બધાય ખવડાવે એટલે તોય ખાઈ લીધા છે, એટલે પેટ એમનેમ ભરાઈ ગયું છે.
અને બીજી વાત એ છે કે આજનો વ્લોગ અમે રક્ષાબંધને જે શૂટ કરી આજે જ તમને જોવા મળશે. અમે એવો પ્લાન કર્યો છે, એટલે I hope કે તમને આજ જોવા મળી જાય. અને બસ થોડીક વાર રેસ્ટ બેસ્ટ લેવાનો, પાછું રાખડી બાંધવાનું ચાલુ કરવાનું છે ને જાડુ?
નીરવ એવું કહેતો હતો કે અત્યાર સુધી મારે બેન હતી તો મારા બેનને લઈને કે બધી કે હું રાખડી બાંધવા જતા, અને કે એના લગ્ન થયા ને કે તું આવી ગઈ એટલે કે મને પોરો જ નથી મળતો, કારણ કે નીરવની ડ્યુટી આવી જાય. એક તો ટ્રાફિક એટલી રસ્તા ઉપર હોય, કારણ કે બધી બહેનો ભાઈઓને રાખડી બાંધવા જતી હોય એટલે ટ્રાફિક હોય, એટલે નીરવને મને લઈને બધી જગ્યાએ જવું પડે ને નીરવ.
20 રાખડી લઈ નીકળીશ બાંધવા. વિચાર કરો મારો હું હાલ થયો હશે.
તો અત્યારે જો મારા મામાના ઘરે આવ્યા છે અને બધાય છે ને મારા મામાના ઘરે જ ભેગા થઈ ગયા છે. આ સૌથી મારા મોટા મામી છે. કેમ છે મામી? અને આ સૌથી મારા નાના મામી છે. અને આ બે મારા મામાની છોકરાની વહુ છે. આ મારા બેન છે, આ મારા બેન છે, આ બે મારા મામાના છોકરા છે. ઘણા બધા છે, તમને એટલી વારમાં નહીં સમજાય, પણ અત્યારે જો બધા એક હારે રાખડી બાંધી દે. તો ક્રિશા હાટુ એના ફઈએ જો બહુ મસ્ત રાખડી લીધી છે, મને બહુ એટલે બહુ ગમી. ક્રિશા, તને રાખડી ગમી કે નહીં? હે, ગમી? જો કેટલી મસ્ત રાખડી છે. તો આ છે ને મારા બેનનો ભાણિયો થાય, પણ ઓલી વખતે આના હાટુ રાખડી નહોતી લાવી ને તો રોવા માંડ્યો હતો, એટલે બાંધવી પડી હતી. એટલે આ વખતે જો હું એના હાટુ રાખડી લાવી જ છું વાર વાર. તો અત્યારે જો ક્રિશા છે ને એના ભાઈ નકશુને રાખડી બાંધે છે, પણ એની મમ્મી બાંધતા હોય એવું એવું લાગે છે. એ તો મને લાગે ખોલી નથી નાખતી ને ક્રિશા તું કે મને બાંધી દે એવી. હે ક્રિશા? કે રાખડી માર નથી બાંધવાની, પણ પેંડા માર ખાવાના છે. જો ખવડાવે છે, ના ના ખવડાવે છે એના ભાઈને પેંડા, ભાઈ હાથે ખાઈ લે. જો આ રાખડી મને એટલી ગમી ગઈ છે ને કે વાત જવા દો, એટલી મસ્ત છે ને. અમારે અર્થું હવે મોટો થઈ ગયો છે, પણ નેક્સ્ટ ટાઈમ આપણે છે ને આવી રાખડી લેવાની. તો ક્રિશા આવું ન હાલે, એક ભાઈને તું પેંડા ખવડાવીશો ને બીજા ભાઈને કાજુ કતરી ખવડાવીશો, આવું હાલે? કે આ ભાઈ વધુ પૈસા આપવાનો છે એટલે કાજુ કતરી ખવડાવીશો? હે, ઈ કે ઓલો ઘરનો ને ઘરનો છે ને આ બહારનો ભાઈ છે એટલે આને કાજુ કતરી ખવડાવવા દ્યો. એ આર્મી, આ કોની રાખડી છે? આ જો બર્થડે છે ને એટલે ડેકોરેશન કર્યું છે, પણ બધાય છે ને આ જમાયું બેઠા બેઠા જો બધાય ફુગા એમનામ જ ફોડી નાખ્યા છે અને બિચારા છોકરાઓને બીવડાવે છે. તો જો કેક કટિંગ માટે બેસી ગયા છે અને આ નકશુભાઈનો બર્થડે છે. નકશુ જો જો, પણ બધાયનું ધ્યાન કેકમાં જ છે. ચારેય છોકરા જો બેસી ગયા છે. તો રક્ષાબંધનમાં બધાયને રાખડી બંધાઈ ગઈ છે. મારા મામાના ઘરે ગયા હતા, ન્યાય બધાને રાખડી બાંધાઈ ગઈ છે. અને મારા માસીની છોકરી ને મામાની બધી છોકરી ને બધા છોકરા ને બધા ભેગા મળ્યા ને એટલે મને બહુ એટલે બહુ મજા આવી ગઈ. વાતો એટલી કરીને કે વાત જવા દ્યો. અને વ્લોગ લીધો ને એમાં તમને કાંઈ સંભળાતું નહીં હોય, કારણ કે બધા એકબીજાને વાતો કરવામાં છે ને બિઝી જ હતા. તો આજનો અમારો આ વ્લોગ છે ને તમને આજે ને આજે મળી જાય એવી અમે ટ્રાય કરી છે. તો તમને આજનો અમારો રક્ષાબંધન વાળો વ્લોગ કેવો લાગ્યો કોમેન્ટમાં કહેજો. તો I hope કે તમને અમારો આજનો આ વ્લોગ બહુ ગમ્યો છે. જો ગમ્યો હોય તો લાઈક કરો, મસ્ત મજાની કોમેન્ટ કરો, અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરો અને ફેસબુકમાં જોતા હોય તમને ફોલો કરવાનું ભૂલતા નહીં. તો મળીએ નવા વ્લોગ સાથે કાલે, ત્યાં સુધી બાય બાય, હેપી રક્ષાબંધન.